ઉનાના નવા બંદર કોસ્ટલ વિસ્તારમાં 50 વર્ષીય મહિલા પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને આ પ્રકરણમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં પોલીસે ત્રણેય દુષ્કર્મના આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દુષ્કર્મની ઘટના આશરે 10 દિવસ પહેલા બની હતી, જેમાં દુષ્કર્મ બાદ ભોગ બનનાર મહિલાની તબિયત લથડી ગઈ હતી, જેને તાત્કાલિક ઉના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ મામલે પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે સૌપ્રથમ બે આરોપીઓ નરેન્દ્ર ઉર્ફે એકમનો કાળિયો દેવચંદ બારિયા અને સંજય ઉર્ફે કબલી ઉર્ફે કબૂતર દેવશીભાઈ મજેઠિયાને બોટમાંથી ઝડપી પાડ્યા હતા અને ત્રીજો આરોપી અંશ ઉર્ફે અંશુ સુરેશભાઈ બારિયાને પણ ઝડપી પાડ્યા હતા. જ્યારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને રજૂ કરાતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં આજે પોલીસે ત્રણેય દુષ્કર્મના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ત્રણેય આરોપીઓને નવાબંદર પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ હતી. પોલીસે સ્ટેશનથી ચાલતા ચાલતા પોલીસ ઘટના સ્થળ સુધી આરોપીઓને લઈ ગયા હતા અને રિકન્સ્ટ્રક્શન સમગ્ર ઘટનાનું કરાવ્યું હતું.